કે આ તો પતંગ ન ફિરકી નવી લાવી દીધી, આપણે પવડાવી દીધી દોયડી, પતંગ નવા લાવી દીધા. આ તો ધાબા ઉપર જઈને આપણે ચગાવી દઈએ પતંગ.
બરોબર ના તો બધાના ખેંચીને ખેંચીને ના પાવ ઊંધું ગાલે.
હા, આ તો આ પેલા બધા જેટલા બધા ચગી ને બધે બધા એક અંકલ હોમ લઈને બધા હા, એક અંગાત.
ઉધેડી જ કાઢો બધાને, કોઈના છોડવા જ નહીં યાર.
હા, કોઈને ચોરવાના જ નહીં. હા.
અહીંયા નતાઈ અહીંયા પેલા ભોન્યો ને બે જણા તારના ગયા છે કે અમે પતંગ લેવા જઈએ, પતંગ લઈને આવીએ એમ કહેતા હતા, હજુ વલ્યા જ નહીં પીચો હજુ એ.
એટલે હવે એ તો બજારમાં હું ભીડ હોય કે ના હોય, ઉત્તરાયણ આવી નથી.
વાત સાચી હો, બાકી ઉતરાણ તો હલી વખત જબલ છે માલી બેટી. ઓય ચલખા પલર.
હા મામા, હા, લાવી દીધા પતંગ ને.
અલે હા, આઈ જા. ના છલત છલત લે.
લે વતાય પતંગ તો વતાય પતંગ હારા
જો આ દોરી દોરી પવરાઈને લઈને આયા, જો ખાલી.
દોયડી દોયડી પવરાઈ હું વડનગર થી પવરાઈ દોયડી.
હા,
બાલો ભાઈ, અહીંયા પણ વાપર કે આ લાલ ને પીલો લીલો જબલ લાયો હું લે તું તો જો કે
હા, તાણ
એ બે પતંગ આજે મારો છોકરો રહ્યા છે પાછો.
આ હા હા હા
લઈ આવવાના જાતે.
કટ બાલો ભાઈ. હા,
અરે પણ આવું બે ખાલી પતંગ હાલકી
અહીંયા 2 રૂપિયા ખલચવા તને ભાલે પલે હે.
2 રૂપિયા હાલ પૈસા નહીં એટલે કહું, ઉત્તરાયણ નજીક આવી, છોકરો રિહાય છે પાછો મારો.
હા, જેને કઈ આપવું નહીં તમારે લડા
હું આવું ને.
અહીંયા તું તો જઈ હી બે આટલી શાંતિથી તું.
પતંગ
અલે શોખ છે પતંગ ચગાવવાનો મને.
હા, અહીંયા હા, એ ગયેલું છે ને એલું થાય. હા
એ તો ગયડા થયા, કોઈ શોખ ના ભૂલી જવાય ને.
હા હા, માલો બોલ તો ડબલ થઈ જાય ને.
આ મને શોખ છે પણ હું ભૂલવું પડે તાણે.
હા, મને થોક છે પણ હવે ભાઈ ઉંમર થઈ એટલે અમે નહીં કરતા. હાલ જો,
લડો
એ બ્લેક બે પતંગ લાગી
હાલ તું જવાન કરજે, જવાન કરજે.
લઈ આવવાની લડો.
મન ચગાવવા આવવું પડશે.
એ સારું તો
તમારે હું બે બે કરી ગયા છો બાપા.
અલ્યા મારા હમણાં આ બોળવન પાડશે ને તમારો છોકરો રિહાશે.
અત્યારે બરોબર છે, લીહાન તાને જ તમે લઈ આલો.
પણ બે હાલ દે હવે તો.
આવો તહેવાર આવતો ને બોલ્યું તો સુધી કંજુસાઈ કરશો તમે.
અરે હાલ તો એક તો પૈસા નહીં એટલે
આખી જિંદગી પૈસા જ હોતા નહીં બાપા, હાલું કરજો તમે તો તાનવાની.
તાણે પૈસા કમાવા માટે આખું જવું પડે ને એટલો લોસો થઈ જાય.
હા, આગું જાવું પલા થાય એમ બોલ્યું. હવે એક છ બલોબલ એને તમે નહીં લઈ આલો તો ભેગા કરીને કરશો હું એમ કેવું માલું.
અલ્યા કશું નહીં, એને પૈરાણો બૈરાણો નહીં પાછો પૈરા.
હા, તો એમાં પતંગ નહીં લઈ આલવાના ને
અલે અત્યારે પતંગનો ભાવ અભળે હતી કેટલો છે હવે?
જાતે બનાવી આલો તાન, બીજું તો શું કહીએ તાને મની.
હવે હેડો એ તો થઈ પડશે.
હાલ હે તો બે. હા, મારે ઘેર જવું તો પોને પેલું ચા બા બનાવીને પીવું છે તો તમારે પીવો તો બનાવ લાવું.
લેડો.
લે હા તો તાન, હા તો હા.
એ ગઈ ગઈ.
અરે મિત્યા, આ આપણે દોરી તો હ પણ પતંગ નહીં. એમાં કાકો આવું ને તો આપણે જો કહીએ પતંગ લઈ આવ્યું કેવું, પણ ધાબા પર જે ચગાવવા આપણે તો, કારણ કે પતંગ વગર આ દોરી શું કરવાની આપણે એકલી કે.
અલ્યા હું
તાર ક્યાં નહીં પડે વિદ્યા પતંગ?
એ શું કરે?
કાકા, દોરી એવું પતંગ ને ગટ્ટુ બનાવું. આ મિત્યાને દોરી લેવાની ને તેને હું ગટ્ટુ બનાવીને આલું, અડધી ફીરકી હું રાખે.
ચમ
એને દોરી નહીં, થોડી આલું ને ચગાવવા.
આપણો વખત ધર્મશાળા ખોલી તે બધા વેચ વેચ કર્યું તું.
મને આલુ પડે, વાત કરો.
હા.
આલુ પડે સુમા ભાઈબંધ હે.
હા, પેલા શું કહેવાય, તાર પેલો ગટુ નહીં, એને ભણ્યો અને પેલો અંકિત બે જણા પતંગ લાવે. મેં બે પતંગ માંગ્યા ને યાર તું અત્યારે દોરડી એકવાર બેઠો છું.
પણ આલી પડે એનો મને હું આલો તો પતંગ ને એવું કોક દાડો વાત કર. પણ તમે નહીં, મારે દોરી પતંગ ને તમે પતંગ લઈ આલો.
પેલા હાલ જ નવા પતંગ લઈને આયા.
ના, મારો એ નવા એના લાવ્યો, મારું લેવા દેવા.
એ મેં કીધું હોય ને એટલે આલસી જા.
ના, મને તમે પતંગ લઈ આલો. નહીં લે જા, નાઈ દે બધું દોરી બોરી. ના, મને હું તો ફિરકી બીકી જો આ બધું હતી.
તારા પતંગ જગા ઉપર જા જાય.
ના, એમાં તમે પતંગ લઈ આલો કે હું તો નાઈ ગયો. જા મિત્ર, તું ઘેર જતો જા.
હોય એક તો ઘેર ફૂંચી ખાવા નહીં ને એક તો.
નહીં, મારા પતંગ લઈ આલો કે હું તો કશું કામ નહીં કરું. જો, મારા પતંગ લઈ આવો તમે જો.
લે ઊભો થા.
ના
આ લુગડો બુગડો બનાવે છે. આ જુદા લુગડો શું કરે તી?
નહીં, મને પતંગ લઈ આવો તમે જો. તાકો દોરી પતંગ કરું કરો, મારા વાત કરો તાન.
પતંગ પેલા લાયા આકાશો ને જા.
પણ ના હાલ કાકા મને.
અલે આછી તો જા ને.
નહીં આવે તો તમારે લઈ આવવા પડશે મને.
હા, અત્યારે જો, અત્યારે જા, હું બસ કરું તું જા. અલે આ દોરી લઈ જા. આમાં એક વાર ના રાખો જો તો આલાલ હું લ્યા કરીશ તું.
એ આલી પડે ભાઈ મને હોય તો.
આ જોજે, એની મને મને પટાઈ દીધી આખી ફિરકી. જા, આટલું લઈ જા, આટલી જ લઈ જા.
ના.
આ નથી. અરે આ અરે ઉત્તરાયણ ઉપર કોમ આવે. અરે
હું તો નવી લાવવાની વાત કરો કોઈ.
આટલી લઈ જા, લે.
કોઈ ના લઈ જાય, નહીં લઈ જાય જો.
વાહ, આ તો જો, વાહ. એ આ અરે ઉત્તરાયણ મને હરખી જ નહીં કરવા દે. આ દોયડી એક તો આટલી લઈ ગયો હતો, હું હતો હતો એના શીખર જા દે.
લઈને આયા તમને.
ના, આપણે કંજા બંજા બધે
આ પેલા પડ્યા તા પતંગ એ નહીં પડ્યા તા લૂંટેલા.
લૂંટેલા નેચર પેલા પડ્યા જો.
હું લેતા આવું, લે પકડ.
જલ્દી આ તારી આ જો દીનો કાકો જો આવી ગયા. હા હા હા, તારી પણ અરે હું આ તો આખો પતંગ અંગત આવે છે એ લ્યો જીવ.
એ ભરાઈ ગયું.
ના આવતો દીના કાકા, હું કા જગાવો તમે યાર.
તું લઈ લેજે પતંગ લઈ લેવા પાછી.
ઊભા હતા જો પેલો બોલા જોજો તમને.
દીના કાકા, આ પતંગ અપાવવા જાવ કે
હા, લાય લાય લાય,
ઉભા રહેજો હો. આ રોકાઈ ગયો તમ તમ ઉભા રહેજો. જો અપાવો. હા, ચગી ગયો. લે ફિરકી પકડો.
મારે પકડવાની?
હોવા, તમને હું લાયો હું.
મન ચગાવવા આલજો.
હાલો હાલો હો, પછી 2 3 4 4 કાપી દો ને પછ થઈ ગયો એટલે તમને હાલો. લે તમે નાયા નહીં બોલો દીના કાકા, તમે બોલો.
એ હાય, હું નહીં ના આવી યાર.
હા, એમાં તારા ડાઉન થઈ ગયું, પાછી ફરીથી બધી પછી.
હવે અટી દઉં.
હવે વેચી દો કાકા.
હા.
એ પતંગ ને કિન્યા જતી રે, વારે પકડજો પપ્પા, હેડો ફટાફટ હેડજો.
ઉભો રે કે બંધે આલો કે દીના કાકા જલ્દી.
એ પાછું બાંધ્યો પછી.
લે પકડ, હું આને અપાઈને આવું.
હા, પાઈ દઉં.
એ મારા માં પતંગ હાલ કહીએ, હું દોરી લાવ્યો યાર.
હારું જલ્દી.
દોરી લાવી અંકિતા ના હું ચગાવો.
ના મને પતંગ તો આલી યાર.
પતંગ ના મળે. હા, તો અમે ચગાવીએ, નહીં દેખાતું હોય.
પતંગ એક બે પતંગ હાલ કે મને.
ના મળે લે.
ઘેરથી લઈને આવતા હોય તો તમે યાર.
હવે પાવ અંકિતા
લાય
ના ના મળે,
હાલતો નહીં.
લાય લાય લે
ના મળે લે. અહીં આગો જતો એ સમજાઈ દેતા ભાઈ બંધ યાર.
યાર, હાલો કઈ યાર મને પતંગ યાર.
પતંગ બતંગ ના મળે હોય.
ના મળે હોય પતંગ પતંગ હેડ હવે. તાર કાકાને કે લઈ આલે જા.
કાકા, હા દીના કાકા
હું અપાવજો, હું અપાવજો.
નહીં અપાવું, જાય ફટાફટ.
હું જો લે ફિરકી આવે, મને પતંગ આલો તો કહી દે આગળ.
અહીં અંકિત પકડ, ફિરકી પકડ. તો પેલા અપાઈ ને
લાય હું આલે.
ના માં ફિરકી ના આલું હું તો.
હાલકી જોઈએ. અલે ફિરકી લઈ લેજે ભાઈ, પતંગ અપાવે ને એટલે પછી ફિરકી લઈ લેવાની તાર ફટકાઈ.
વાંધો નહીં, હમણાં ફોલાઈને લઈ જ લઉં એ તો હમણાં.
હા, પોહે લઈ લે.
આ દીના કાકા બંધી દે આવે.
હા, બસ અપાય.
આગળ આવો પતંગ હાલ કાકા
તું ફિરકી પકડ થોડી, અલા ફિરકી ફિરકી પકડ, પછી તને આલું.
પેલા ફિરકી આલી દેવાના.
હાલ છે મને.
ઓ આલે, તું ફિરકી પકડ.
હા હા, હો. અલે તૂટી ગયું.
અલા મિત્ય અરે હું નહીં તોડ્યું.
તું કહીને આવ્યો તો સાચું કે છે. ના ના, તે દોતી જ પાડેલી બોલો.
ના ના આવી હતી પાડી યાર.
આ ઇનામ તૂટી ગયો દોયો મારો વગર કાપે.
તો એમની ચોય તૂટા દીના કાકા અપાવતા હતા નતું તૂટતું.
એ આયરો મિત્ર મોકલો તો જહા તે.
પેલા ધાબા જીઓ, પેલા કારભા મારશે. અમે ધાબા પર જઈએ તો હમણાં.
એને બીજો પતંગ લે, અમે કાલ જા તો કમ પતંગ પડ્યો લેતા એક ચોકમ પડ્યો.
તો બોલ તો ભોળા આખા ભોળો.
ના ના આગે તું દોરી પતંગ જા.
ઓય ભોળો ભોળો.
ના હું ના આલું.
આ જો તે દોતી પાડેલી.
મેં નહીં પાડી યાર, માની માને મારા કાકા શું બસ.
તાર કાકા અમે ખોટા મરી જાય, જુઠ્ઠું કાકા અમે કોઈ.
તો પણ મેં ના પાડી ના સોગન ખાઉં તાની વાત કરી હું.
આ દોતી પાડેલી નહીં દેખાતી આમ જો.
જા નહીં યાર, મને નહીં તો ફીકી નાખી દો ને હું તો.
અંકિતા એ ચગાય ઉપર એક ઘેર ઉપર કાકા ઘેર પતંગ પતંગ લઈ આવે જાય.
તું જા ઘેર ઉપર જે હેડ આવતો ના
હા ફીકી લાવી લે.
ના મળે હે, ફિરકી વિરકી ના મળે હેડો ઉપર
ના મળે હેડ. એ જવાન કરો જવાન કરો.
એટલે લાયક માં કાકા બોલે જાન
અલ્યા એ લડશો નહીં,
હેડ ઉપર ઉપર.
કરો આમ. હા ફિરકી લાવી લે.
ના મળે આમ ફિરકી ફિરકી જાય ઉપર ઉપર.
ના મળે.
આ દોરી.
અલે પૂછ્યું
પેલા પતંગ નહીં હાલતા મને બે જણા.
કોણ?
પેલો અંકિત થયો ને પેલો આકાશ છે ને, એના નહીં હાલતા પતંગ મને.
ચમ?
ના માં ફિરકી લઈ લીધી હોય ને કે ના મને પતંગ પતંગ હોય કે મને કે અપાવે છે પતંગ હાલતો, અપાવે છે તો પતંગ ના હાલ્યું મને.
અરે અરે નવાઈ નું લાયો છો, નવાઈ ની ઉતરાણ કરે છે.
નહીં મારે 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 તારે પતંગ લઈ આવ્યો ને.
તું હેડ હાલ ના હું હાલ તું મારા અંગા હેડ પેલા
મારે પતંગ લઈ આવ્યો, મારે તારે પતંગ લઈ આવ્યો ને, પતંગ લઈ આવ્યો તારે મને.
દૂર ના ઉડાડજો.
પણ પતંગ લઈ આવ્યો બજારમાં નવા.
તને બધું બધું પતંગ ને ફિરકી બિરકી બધું એના પાસેથી પાછું લાવું. હેડ જે તું મારા અંગા હેડ હાલ હેડ.
કાપ કાપ. હા
અંકિત તમારો હાથ કાપે પાવ ફરીથી ચગાય. તમે હા કહો ઉભા તમે પેલા કાકા દોરી આપે ખાલી.
હા તારું તો આટલી એ તો પેલી વખત રોજ તો મજા નથી આવી. આઈ જા નેતો કર, નેતો કર, નેતો કર.
હા, તમે હા કહો જો તમારું ઉડાડો આઈ જાય. આઈ આ થઈ ગયું નેતું થાય ત્યાંથી મારો તા. અરે આ જો.
લે લે, આઈ જા આઈ જા, હેડ આઈ જા હવે.
તું હા હું ફરીથી કાપતો જ આવડતું નહીં.
વેટી લે, વેટી લે. વેટી લે આમ સોનો માનો બુડા.
હું ફરીથી બીજો ચગાવ, તું આખા.
તો આપણે દોરી આદે જો ને, એનો કાપી જ દેવાનો હાથ તો.
કાકા, એ અંકિત જાય એમાં ફિરકી લઈ લીધી ને આયો પતંગ નતો આવતો, ફોનીઓ કટુ બાળો.
એ નટુભા, તમે એ નટુભા, હા સો નહીં, તમે આગા જતા રહો.
ઓરે મેલ પતંગ મેલ, તું પતંગ મેલ, પતંગ મેલ, બધું મેલ.
પેલા નહીં, તમારે દોરી તો પડી, આ મૂળ આવ્યો હું. એ તમે જતા રહો, આગા રહો,
ઉતાર, કાયદેસર ઉતાર, ઉતાર.
એ કાકા, મને ચગાવવા આવે તો લઈ લેજો.
આગા જતા રહો નટુભા, તમે બોલશો નહીં યાર.
મેલ એક વખત પાછા જા.
અરે
જા
અલે આકાશ યાર, જો કઈ યાર
ગોઠતા નહીં.
હું પતંગ
બે એ જા લાગો ફળિયે તાપ.
પતંગમાં મોબાઈલ લઈ આલે, પૈસા લઈ આલે.
અરે તારા મોમો લાવ સીધો લાગો. મારા છોકરા ચમ હેરાન કરતા?
હવે
હા,
લે, આરે તો આમ કરી લે, લઈ લે અંકિતા, લઈ લે. હા, એ તો ચોથી આવી લે.
બંધ કહું બે જા
અરે
અરે આ મારું નટુભા તો.
પેલા એક વખત કહું સલાહ સલાહ બે પેલા તું બે બે
તું પતંગ ખા નાખી લે.
પતંગ બે આપણે બે
અલે મને ચગાવતા આવડતું નહીં ને.
અંજીને તમે
હવે હું પતંગ ચગાવવા આવ્યો પણ મને તો હાલતા જ નહીં, ફિરકી પકડાઈ રાખી છે.
પલક તો તમે મારા છોકરા નતા આલી એકતા પતંગ ને?
એ લડતા હતા.
પણ લડતા તમે નતા છોડે એકતા.
મેં આકોટો કર્યો તો નાહી ગયો ભાઈ આર્યો.
આ જો ફિરકી બિરકી બધું લઈને જતા રહ્યા.
અલે એ બખાડા કરો લે.
હા
એ નટાઈ અને બખાડા હ.
હા, એને બખાડા.
કાકા કાકા,
ઓય અલે વાના
અલે લે,
એ કાકા, મને ચગાવતા આવડે ને
એ
પેલા મને પેલા એ મને કહેજો તમે બખાડા શેમ કરો દાદા?
તું જાણીએ ઘેર. કાકા મન માર્યો અને નટુભાઈ
લે આ પતંગ લે. આ ફિરકી તો નહીં.
એટલે છોકરા છે
હા ખો તમે, હા ખાજો. આ ફિરકી તો નહીં.
એટલે
લે
આ ગોઠા દોરી લઈને આયા ને એમાં તો ફિરકી ફિરકી,
હું છે પણ યાર,
ઓય આ તો મારી લે.
એ ફિરકી મેં ઉડા
પણ હું એ તો કયો,
હા,
લડોઈ
હું એ તો કયો મને પેલા.
લે છોકરાને ધમકાઈ ધમકાઈ કરી. ચમ વળી પતંગ એક માગ્યો તો પતંગ ના આલી શકે? અરે
માર્યો.
તે પણ લઈ આલો તાનું તહેવાર છે, ખબર નહીં પડતી છોકરા લઈ આલી આપણે.
તા લઈ આલો તે અમાર પાસેથી લઈ લો.
આમાં જો ઝુંડ મારીને લઈ જતો હતો કાકા પતંગ.
પતંગ લાયા હોય તો બે પતંગ ના આલી શકીએ રે? હા,
પણ થોડા ઘણા તો તમારે લઈ આલવા પડે પણ તાણે.
એ તો લઈ આવશું તારે આવશે તાને. પણ દોયડી બોયડી બધું લઈ લે, થોડું ચાલે એવું.
એટલે પણ તમારે એક પતંગ તો આલવો હતો.
કાકા કાકા પતંગ લાવ.
હા, પણ અમે અમારા પૈસા લાયા છીએ પતંગ પર.
એટલે પણ એક પતંગમાં હું જતું તાન તમારે?
ના આલું હું તો.
એટલે એ છોકરો હમણાં વાત કહું.
બોલો.
એટલે તમે એક બે પતંગ ચગાવવા હાલ્યા હોય તો હું હતો એ ઘોડિયાનો નોટિયાનો ઘોડિયો છોકરો તો છે, તમને ખબર તો છે.
એ વાત સાચી તમારી.
તાણી ના વાદે હું તમે બખારા કરો છો. હા શાંતિ છે ગાઓ.
સારું.
હા લેવડાય ને એટલે છોકરો બકરો બધા શાંતિ છે ગાઓ.
હા, એ તો સગાઈ શું છે.
હા,
તમે સર આવશો તે?
લાવ બરાબર પતંગ લાવ.
ઓવા હા, એમને હેરાન કરું થોડું ચાલે.
બરાબર હું પતંગ લાવ
હું
હવે તો
લે.
નહીં ફિરકી પકડું.
મેલો ચાલ હવે ગયા છે.
કિન્યા બધવાની પતંગ
ગાયડા ત્યાં તે થોડું પેલી
તાણ
એ કાલે કાકા ફિરકી પકડો તમે.
ફિરકી ના પકડી. અમે મી કમ્પ્લેટ ફિરકી પકડી. આ તમારે નહીં ચગાવવાની.
અમાર ચગાવવાનું હ પતંગ કિન્યા બધવાની અમારે નવા પતંગ છે.
તો પતંગ લેવા ગયો પછી. હા, ચગાવ ધીરે ચગાવવા હાલો. તમે ધીરે ચગાવવા હાલતા નહીં.
હા તો તમે આમ થોડા, તમે થોડા આગળ જઈને ચગાવો, અમે વચ્ચે તમારું કાપે જુઓ, તમારું કાપે જુઓ તો હમણાં.
એ કાકા ચગી ગયો.
એ તો જોયું દીનાએ મને આઈને કહી દીધું કે તમે ખાલી અપાય અપાય કરા ફિરકી પકડાવતા હતા. દીનાએ ચગાવજો બા પતંગ તમે.
કાકા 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 આઈ કાપ ગઈ.
લ્યો, હજી તો હું આવ્યો નહીં તો તમારે કપાઈ ગયું.
અરે
આપણા પતંગ જ છે.
કપાઈ ગયું. એ, લે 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 લે, કપાઈ ગયું ને.
લે, આઈ ગયા પા મોટી મોટી ફાડતા હતા.
બીજો લાવી લે પતંગ.
ભાઈ એક આલ્યો તો ને.
તો એ ભાઈ એક નતો આલ્યો,
બીજું લેતા આય. અમારું જ છે બધું આજ તો.
હા, એમાં કાકા ને ના એટલે આ બધા ગરમી કરી રહ્યા છે.
હાલો ને લે, હવે એને ગોડાવા તમે શું માથાકૂટ કરશો?
બીજો પતંગ લઈ ગયા.
હવે આ હો લઈ ગયું, લઈ જાજે, હું આ બીજા પર થઈએ. લાય કાઢ હેડ.
ના એ દીના કાકા, લ્યો આર્યો લ્યો.
હા,
હા કાકા, હું તો ચગા દઉં.
એટલે દીને તમને શોખ ઘણો હે નહીં પતંગ ચગાવવાનો?
દાન જબર હન પાંચ ચગાવવા જ નતા આવતા.
તો તને હવે તો હું ચગાવું ઘેરા થયા ને તાન.
ચગાવવાના બુડો.
ને હું ચગાવું?
ના, મને તો ના જોતો.
હા, પતંગ.
લાગે જલ્દી આકાશ.
ખાલી જગા તમારે કાપો કે નહીં?
આ કાકા તો બગ્ગુ હ.
આ કન્યા બોધીને રાખું, કોકનું કપાય તો આપણે ચડાઈ દે કભાવ.
આ મી કાકા, અરે બંધ થા કરી કાકા. એ કાકા, આ સમોરિયું મારું કાપી ગયું. આ છોકરું
એ મને પતંગ ચગાવતા નહીં આવડતું તને?
આ પતંગ જો જોયું, લંબુ લંબુ. હા, કાકા, આ ભોણિયા એમ બધા પતંગ ચગાઈ કાપાઈ દઉં હું.
તું હું હિંમત લઈને આવ્યો, બધું પતાઈ જ દેવાનું.
એ કાકા, શું કહો તમે? હું પતંગ લઈને આવી જાઓ પેલા પતંગ.
તું એમ કર પોપટ, હું તને ફિરકી આલું અને હું શાંતિથી પતંગ લઈને નેચે ઉતરી જાઉં, બરોબર?
હા હા હા
હો લે.
હાલો. એ ભોણિયો કન્યા બદલી કે તમે લઈને આવી જાઓ, હું ચગાવી દઉં હો ને.
હા હા,
હા હા, ઘરનું કામ થોડું પાણી લીધું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ મારે તો ભોંયો છે ખબર ચાલનો જો છે કે પતંગ ચગાવવા દઉં, ખાવાનો ટાઈમ છે ને હજુ પીછો વળ્યો નહીં. આ ધાબા ઉપર ચાલના એ માના ઓળખે તઈ કઈ ના બખાનો કરનો ના જવા દે, મને જોવા દેજે.
અમારા છોકરા પતંગ નતા હતા, બધા લઈ આવતો ને એટલે ના બધું લઈને જતો જ રહું.
હા, એ પતંગ ઉપલાન્યા ચા
હા, અલે ઘેર જાઉં છું હું. તારા મારે છોકરો પતંગ ચગાવે છે, હું હવે ઘેર જાઉં છું.
અને આ પતંગ તો લે મારા ભણ્યા મેલ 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 આમ ફાનવાનું મેલ આમ લે તું ચાના બજારમાં તો જોઈ ને કમલા બેલે હમણાં હેડી હેડ.
અલ્યા અલ્યા હું લાયો છું લે બજાર મોહી, હા લઈને આવ્યો છું.
અહીંયા ભણ્યા અમાયા તલ પતંગ તો થયું.
હા, આ પતંગ પેલા અલે હે અંકિતા પતંગ અલે નહીં
તો પડ્યા ને ભાઈ. પતંગ જોજે
એટલે હું
કઈ ગયા?
આ કે પેલો લઈ ગયો લાગે આરો ગોડો.
થયું લે ભાઈ, ઘટે એવું થયું ગયો
અહીંયા આ આ વાનો છોકરો દિનાઈ ને દિનાઈ અમાયા એ છોકરા કિથન્યા એ અમાલ્યા એ વાની
હવે ગોડો લઈ ગયો. એ તો હોભળતો નહીં ગોડું છે.
ભાઈ
ગોડો આ.
અને પતંગ વયથી જતા લે ખબર નહીં
એ વાલે
અમે તો પતંગ કપાઈએ ટીંગા બતા અમે તો.
કી
તોય લાયા, પણ તમે આ પતંગ ઈ કયો ખરા, મને ખબર પડે.
એમ.
હા,
લે હોપી ગટાઈ પકડી લીધો મને પતંગ લેતો.
હા, તમે ઘેર જતું રહેવાનું તમે કાકા.
યાર ઉતરતા ઉતરતા પેલા જ મને પકડી લીધો તો હું શું કરું હવે?
હા હા,
એમ કે છે કોનું કાઢ્યો તું કોક
મને ખબર નહીં.
અને એ બાબલા હું વાંચી ને જો છીડીમ જવા જાય ને એટલે આયલા પુતંગ સીધા પતંગ આમ લઈને નીકળ્યા તા.
હા હા હા, અરે તમને હું હારા તમને મને ચિંતા ખબર પડી કે પતંગ નહીં.
એટલે આરા પતંગ તમે આરા લઈને નીકળ્યા તો લા પાછા લાય.
જોજો કાલ
ઓવાન્યા.
હું કહેતા તમને હીરા?
કે માલા આ તો કે હું બજારમાં લાવ્યો.
અમે એના લાયા હતા, છોકરો એ રિહાઈને આવ્યો જ ના હોત પતંગ લેવા.
એ કાંઈ એ દીના કાકા આલે તઈ હોય.
અલ્યા.
ના, મને ખબર જ નહીં.
આમાં મેલું અમને.
અરે પણ મને ખબર જ નહીં, હું તો કોઈ ફિરકી પતંગ બોધતો હતો.
એટલે હું વળી પ્રેમથી કહું, આ છોકરોને લડાતા ને બધા, તો પ્રેમથી કીધું કે લે પતંગ આલો એક બે સરાવા, અને આ વાળી સોરી કઈ પતંગ લઈને હેડ્યા છે પાછા. એક તો પ્રેમથી હલાયા છે પાછા.
અલ્યા, પ્રેમથી હલાવા તો આમ ચગાવવાનું કલક શાંતિથી આલી તો ચોરી કરવાનું શું આવે હ?
હું ચોકન ચોરી કરીને જતો, હું હોમાં તો જોતો.
બજારમાં લાવવાની તાકાત નહીં.
અને ચી વખત લઈને જતા રહેલા તમે?
અને આ રીતે ચોરી કરવાની.
દીના કાકા તો ફિરકી પકડી હતી અમારી.
તમે ફિરકી પકડતા હતા, દીના કાકા લંકાટ લઈને હું કોઈ હિવાને લંકાટ લઈ લઉં.
ના ના ના, દીના કાકા નહીં આલા, ઈવોને લઈને નીકળે આ રે.
કે આપણે બરોબર કરવાને કાઢી મેલે તો ને બરોબર હતો આપણે.
અહીંયા.
હા.
લે, આ પતંગ પકડતા લા.
હવે અંકિત આપણે પાયને જ રાખો પતંગ.
હા, તો તમે તો બે શાંતિથી જજો.
અમે પતંગ
અને દિનાઈ, હવે તમે તો ગયલા થયેલા, ગયલા થઈને હું પેલું એ કલો, તમને બુદ્ધિ નહીં પકતી, આ તો આનો છોકરું ગોડું હ.
અલ્યા પણ મને હું હોય પતંગ ચગાવવા લાવ્યો તો મને તો ફિરકી જ પકડાઈ બે હાઈ રાખ્યો હ. આ તો નહીં ચગાવવા.
એટલે પણ હવે ના સરાવાય યાર, તમે હું
અહીંયા આ લીધે આ ઉંમર થઈ, હવે ઉંમરનું તો થોડું છલમ કરી લે.
વધારે બોલ બોલ કરે, આ એ ઓય લ્યા. આ તારા લીધે મારા હાથ વાપરવું પડ્યું, બરોબર? હવે હું
તો તમે પતંગ લઈ આવતા ને તું
પતંગ લઈ આવતો તો ના હોપલું પડે.
તમે લઈ આલ્યા હોય તો આ થોત બધું.
વધારે બોલ બોલ કરશો ને, આ તું હેડ મારા અંગાત બજારમાં ના 500 પતંગ ના લાવું મન કે છે.
અલ્યા, પાંચ પતંગ લેતા આય.
જોવો તાર.
હાલો હાલો, જો લે જા.
વાહ જીજે 2, વાહ જીજે.